ખેડૂતોના સન્માનમાં કોંગ્રેસ પાર્ટી મેદાનમાં और लड़ेंगे और जीतेंगे। ભાજપ, ભાજપ.
લડેંગે और લડેંગે.
નવસારીમાં આવેલ કાવેરી સુગર ફેક્ટરી જે શરૂઆત થાય તે પહેલાં જ બંધ કરવાની સરકારની નેમ છે, જ્યારે અહીંના જે સંચાલકો છે એ 25 તારીખે હરાજી કરવા ઉપર છે. આપણી સાથે અનંતભાઈ પટેલ છે, તેમને સીધો વિરોધ છે, વાત કરીશું. અનંતભાઈ, કાવેરી સુગર ફેક્ટરીની હરાજી શું છે વિરોધ આપનો?
કાવેરી સુગર ફેક્ટરી એ અહીંના આદિવાસી વિસ્તારની જીવાદોરી સમાન છે. તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેને 2016માં પાયો નાખીને ખાતમુહૂર્ત પણ કર્યું હતું અને કરોડો રૂપિયા આપવાની વાત પણ કરી હતી, પરંતુ આજ દિવસ સુધી 11-10 વર્ષ પછી પણ હજુ સુધી એ લખાયો નથી પાયો, અને જે સરકાર દ્વારા પૈસા આપવા જોઈએ પૈસા પણ આપ્યા નથી. લગભગ 25,000 જેટલા ખેડૂતો પાસે શેરના પૈસા લઈ લીધા છે અને બધા જ ખેડૂતો આશાસ્પદ હતા કે અમારી શેરડી પિલાણમાં જશે, પરંતુ આજ દિન સુધી એની એક પણ ટન શેરડી પિલાણમાં ગઈ નથી. અને હવે 25 તારીખે એની ઈ હરાજીની જમીન, મિલકત બધું એનસીડીસી દ્વારા હરાજી કરવાનું છે, ત્યારે અમે એનો સીધો વિરોધ કરીએ છીએ કે આ સુગર ફેક્ટરી બંધ થવી જોઈએ નહીં.
બંધ થાય કેટલા ખેડૂતોને અસર થશે ને કેવા ખેડૂતો છે આ?
જે તે સમયમાં 25,000 જેટલા ખેડૂતોએ શેરધારક બન્યા હતા, એટલે દક્ષિણ ગુજરાતના સૌથી વધારે ખેડૂતો નવસારી જિલ્લાના ખેડૂતો હોય, વલસાડ જિલ્લાના ખેડૂતો હોય, ડાંગ જિલ્લાના ખેડૂતો હોય, તમામ દક્ષિણ ગુજરાતના ખેડૂતોને આનાથી નુકસાન થયું છે.
અનંતભાઈ, તમે અત્યારે વાત કરી કે જે પ્રમાણે જો કોઈ એજન્સી આવશે તો એની સામે વધારે ઉગ્ર આંદોલન કરવામાં આવશે, કેવી તૈયારી?
ઈ હરાજીમાં કોઈ પણ એજન્સી કે કંપની એ ભાજપના મળતિયાની જ આવશે એવું મને ખ્યાલ છે. એનસીડીસી કોનું છે જે હરાજી કરાવે છે એ પણ ભાજપનું જ છે. એટલે કોઈ પણ એવી મળતિયા કંપની અથવા એજન્સી એ જમીન ઈ હરાજીમાં આવીને જમીન લેવાની વાત કરશે કે મિલકત ટાંચમાં લેશે, અમે મિલકત ટાંચમાં લેવા દેશું નહીં, જમીન લેવા દેશું નહીં, જમીન પર એ એજન્સી કે કોન્ટ્રાક્ટરનો પગ પણ મૂકવા દેશું નહીં.
કેવી એજન્સી જે છે, મરોલી સુગર ફેક્ટરી પણ તમે જો બંધ થઈ ગઈ, એને પણ ચાલુ નથી શક્યું, આ કેવી રીતે ચાલુ કરી શકે? કેવી
આ ચાલુ કરવાનું કામ સરકારનું છે, પૈસા આપવાનું કામ સરકારનું છે. જ્યારે ખાતમુહૂર્ત 2016માં મત લેવા માટે આનંદીબેને કર્યું ત્યારે શું વિચાર નહીં કર્યો હોય કે આ ફેક્ટરી કઈ રીતે ચાલુ થશે? હવે તમે ખાતમુહૂર્ત કર્યું છે, બાંધકામ કર્યું છે, કરોડો રૂપિયા અંદર નાખ્યા છે, તો આ ફેક્ટરી, આ કંપની ચાલુ થવી જ જોઈએ. અને સુગર ફેક્ટરી અમારા અહીંના ખેડૂતો, એ આદિવાસી હોય, સામાજિક ખેડૂતો હોય, ઓબીસીના ખેડૂતો હોય, બધા માટે જીવા દોરી સમાન છે, એટલે આ ફેક્ટરી ચાલુ થવી જોઈએ.
કે ફેક્ટરીની વાત છે, હવે આપણે કોંગ્રેસની વાત કરીશું તો રાહુલ ગાંધી પણ અવારનવાર અહીંયા આવતા હોય છે. શું આ ફરી ચાલુ કોંગ્રેસ ચાલુ કરવાની વાત છે?
રાહુલજી જે રિસફલિંગની વાતો કરે છે, જે વર્ષોથી પોતાના પાયા નાખીને કોંગ્રેસને પોતાના બાપની પેઢી સમજી રહ્યા છે, એના નવા પ્રમુખોની નિમણૂક કરવા માટેનું આજથી કામ ચાલુ થઈ ગયું છે. નવસારી જિલ્લામાં પણ 27, 28, 29 તારીખે પ્રફુલ્લ પાટીલ એઆઈસીસીના જનરલ સેક્રેટરી અહીં આવીને 3 દિવસ રોકાશે અને અહીં કોણ સુસુપ્ત અવસ્થામાં છે, અહીં કોણ કામ કરી શકે એવું છે અને નવો જોમ જુસ્સો ભરવાની રાહુલજીએ પોતાની ટીમ દ્વારા કોશિશ કરી છે. અમે એને બિરદાવીએ છીએ. એમણે એવું પણ કીધું છે, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખો 35થી 55 વર્ષના હશે, 1થી 5 નામો માંગ્યા છે, પછી એઆઈસીસી દ્વારા નક્કી કરવામાં આવશે. સામાજિક ગણતરીઓ પણ ધ્યાનમાં લેવામાં આવશે, અત્યાર સુધીના કરેલા કામોને પણ ધ્યાનમાં લેવામાં આવશે.
કેટલા કોંગ્રેસના આગેવાનો છે જે ખાલી સોશિયલ મીડિયામાં જ એક્ટિવ છે, એવાને પુશઅપ કરવાની કોઈ કામ?
દરેક પ્રકારના લોકો આવે છે, જેણે એસી ઓફિસમાં બેસીને કામ કરવું હોય, જેને રોડ રસ્તા પર બેસીને લોકોની સમસ્યાને ઉજાગર કરવાનું હોય, કેટલાકે માત્ર વરસાદી દેડકા જે ચૂંટણીમાં જ નીકળી પડે એવી રીતે કામ કરવાનું હોય છે, કેટલાકે સુસુપ્ત અવસ્થામાં રહીને કોંગ્રેસનું કામ કરવાનું છે, કેટલાકને ભારતના બંધારણ અનુસાર કોંગ્રેસે કરેલા કામો દ્વારા કોંગ્રેસનું કામ કરવું છે. આ જુદા જુદા પ્રકારના લોકો છે, પરંતુ હવે એઆઈસીસીના કારણે, રાહુલજીના કારણે જે સુસુપ્ત અવસ્થામાં બેસેલા હોય, જેમણે કોંગ્રેસનું કામ કરવું છે, જેને રોડથી લઈને અધિકારીની કચેરી સુધી ગજવવું છે, લોકોની સમસ્યાને કચેરી સુધી પહોંચાડવી છે, એવા લોકોને ઉજાગર કરશે ને એવા લોકોને વધુ કામો આપશે.
જે કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયા છે એ લોકો પણ સંપર્કમાં છે અને એ લોકો પણ આવવા માંગે છે એવી પણ વાત છે.
કોંગ્રેસ એ બધા જ લોકોની છે, કોઈ છોડીને ગયું નથી છોડીને ગયું, પરંતુ એને કોંગ્રેસની વિચારધારામાં જો વિશ્વાસ હશે અને એ આવવા માંગતો હશે તો એને અમારી ઉપરની નેતાગીરી પીસીસી અને એઆઈસીસી એને સ્વીકારશે તો અમે પણ એમને સ્વીકારીશું. આ કોંગ્રેસ એક સેવા કરવાનું માધ્યમ છે, કોંગ્રેસ સમાજને ઉત્થાન કરવાનું માધ્યમ છે, સામાન્ય કચડાયેલા વર્ગની સમસ્યાઓ ઉજાગર કરવાનું કામ છે અને એમાં અમે સૌને આવકારીએ છીએ.
કેટલી સફળતા મળશે રાહુલ ગાંધીને અને કોંગ્રેસને ગુજરાતમાં?
અત્યાર સુધી જુઓ તમે તો 15 દિવસમાં 2 વાર રાહુલજી જાતે ગુજરાતમાં આવી ગયા, આવતા મહિને પણ ગુજરાતમાં આવે છે. 23, 24, 25, 26, 27, 28, 29, 30 સુધી આ કામ ચાલુ છે, દરેક જિલ્લામાં ચાલુ છે. મેં પણ પોતે છોટાઉદેપુરમાં 2 દિવસ માટે જાઉં છું. દરેક વિસ્તારમાં આ કામ ચાલુ છે અને એ કામ કરીને કોંગ્રેસ ચોક્કસપણે સફળ થશે.
2027ની તૈયારી આવે છે.
2027ની તૈયારી સાથે 2025માં પણ જે ચૂંટણી આવે છે પંચાયતી રાજની, ચૂંટણી માટેની પણ તૈયારી ચાલુ છે.